હું આવ્યા?
આવ્યો તો છે એક મોટા કામે, તો થોડાક આગળ ઉભે તો સારું, મને બીક લાગે તમારી.
બોલો ને, શું કામે આવ્યા? બીક નહીં લાગે બાપા, લ્યો ને. બોલો બોલો.
હવે હું આડીદર બોડીદરથી આવું છું, દેવાજ પટેલનો નાનો ભાઈ છું, બરોબર?
હા હા,
હું એક ઓલી વાત થતું આવ્યો છું.
કઈ વાત?
ઓલું તમે કાંઈક બહાર પાડ્યું ને, હું પાડ્યું?
હા, ઢંઢેરો ટીપાવ્યો.
ઢંઢેરો ટીપાયો ને?
પાકો પાકી જાણ છે,
પાકી જાણવે તો જ આવ્યો ને.
નકર પાછો છે ને અમારા રામ મહારાજાએ પાછો બીજો નિયમ બહાર પાડ્યો કે કદાચ ખોટી વાત નીકળે તો એના હાડકા ખોખરા કરીને ઊંધે ગધેડે બેહાડીને ગામ આખાને બતાવવાનું કે ભાઈ ખોટું બોલીને ઇનામ લે.
હું છે હજી બાપુ ગધેડા રાખે એમ ને?
બાપુ ગામમાં ગોળ છે તમારે હાટું થાય.
દિહોરમાં તો છે નહીં હારા,
અરે એ ગમે ને ગોળ છે, તમને રજવાડું ક્યાં નાનું છે?
તો હારું વાંધો નહીં, પણ એવું ખોટું છે નહીં ભાઈ.
તો વાંધો નહીં,
હું તો મારા ન્યાય હાટુ આવ્યો છું, બરોબર છે?
કાંઈ વાંધો નહીં. એ તો મને ક્યાં વાંધો છે, બાપુને હું પૂછી લઉં.
હા,
તમે આવો ઘરે આવીને જોઈ લો. બોલો
પણ હાથું
એટલે હજી સમજી જા, હજી હું કહું બંધ થઈ જાય.
બાપુ, હવે નહીં તમારા માણસથી ભેગું થાય. હું તમને કહી દઉં, રાનો વંશ તો જેને છે અમારા ઘરે.
ગયા છે, એને જમવાનો ટાઈમ થઈ ગયો છે, એને ખાધો હશે કે નહીં? હજુ સુધી કેમ નહીં આવ્યો હોય?
ચાલ ભાઈ ઉગા, માતાશ્રી આપની વાટ જોતા હશે જમવા માટે. જય માતે ચાલ.
અરે માતૃશ્રી, અમને ભૂખ લાગી છે.
અરે બેટા જા, ઓરડે રસોઈ તૈયાર છે, જમી લો.
હા બેન, છે કોઈ ઘરે? દેવાજ પટેલ છે ઘરે?
અરે આવો આવો ભાઈ, દેવાજ પટેલ તો જુનાગઢ જ ગયા છે.
હા બેન, તો લ્યો આ ચિઠ્ઠી વાંચી લો.
શું આ અરે જુનાગઢની કચેરીમાંથી ચિઠ્ઠી મોકલી? આ રાણીને માલુમ થાય કે જુનાગઢની કચેરીની અંદર કોરડાના માર મારાથી સહન થતા નથી, તો આ રાણી આવેલ ભાઈની સાથે રા નવઘણને તૈયાર કરી અને મોકલી આપજો. હા, છેલ્લી લીટીમાં લખ્યું છે કે આ રાણી આ રાણી રાહ રાખીને વાત કરજો. હા ભાઈ, તમે બહાર બેસો, ડેલે બેસો, હું હમણાં જ રસોઈ કરી અને તમારી માટે મોકલું છું.
બેન ઝડપ રાખજો, કેમ કે અહીંયા રજવાડામાં થાય છે મોડું, એટલે જેમ બને એમ ઉતાવળ રાખજો.
કશું મારા પેટનો ઉગો બેટા, ઉગા ઉગા.
અરે માતૃશ્રી, અત્યારે શું કામ છે?
અરે બેટા ઉગા, અરે બેટા ઉગા, તારે આ જુનાગઢ જવાનું છે.
એમ?
અરે બેટા ઉગા, તારે જુનાગઢ ભણવા માટે નહીં, પરંતુ બેટા ઉગા નવઘણની માટે બલિદાન આપવા જવાનું છે બેટા.
અરે માતૃશ્રી, મારા ભાઈ માટે બલિદાન આપવા તૈયાર છું.
અરે બેટા જા, તું અત્યારે ઓરડા ઉપર જાય અને નવઘણના કપડા પહેરે અને જલ્દી પાછો આવ બેટા. કચેરીમાં જાય તને કોઈ પૂછે તો તારે કહેવાનું છે કે હું નવઘણ છું.
બહુ સારું,
હે ઉજળા કરો બેટા તમારા કુળને, ઉજળા કરો બેટા તમારા મુરલીધર, આ શું થવા બેઠી છે? કામ પડ્યું છે યાદ તારો બાલોડા, પડ્યું છે યાદ તારો બાલોડા, કામ પડ્યું છે યાદ તારો. હતી ઘણી હતી ઘણી બેટા તને પરણાવશું, આબરૂ ન જાય.
બહુ સારું બાપુ.
એ ભાઈ,
બોલો ને બેન.
આ નવઘણ અત્યારે તૈયાર છે, તમે લઈ જાઓ.
બહુ સારું. હાલ હાલ.
ઈ છે ને
અમદાવાદ ને પાટે સડેવો છે, મહેસાણા ડિસ્ટ્રિક્ટમાં નીકળે એમ છે.
બાપુ છોકરાને લઈને.
હાલે કા બેટા, તું કેમ આવ્યો? એટલે આ તો મારો ભાઈ મોટાનો દીકરો ઉગો છે.
બાપુ લ્યો આ રાનો વંશ જોઈ લ્યો તમે.
એટલે આ ઉગો છે બેટા, તું આઈન પાસે
કાકા તમે શું કરો?
હું જે કરું એ તું આઈન પાસે આખું ખાનદાન ખાલી કર્યું છે, બરોબર છે? નવઘણને મરાવા દે ને તું હાસુ કહું, સમજી જા. તું તું કહી દે હું ઉગો છું એમ.
કોણ હું?
તું કેમ હવે રા નવઘણ મહીશો
અરે હું તો રા નવઘણ. તમને કોણે કીધું?
ઉગો છો, હાસુ બોલી જા. આ તો વેચી નાખીએ. એટલે તું તો હકીકત આખું આપણો બાપ દાદાનું ખાનદાન પૂરું કરી.
બાપુ આ રા નવઘણ જ છે. મેં તમને પહેલેથી જ કીધું હતું કે આ મારા ભાઈનો મૂળ ભરોસો ન કરતા, એની ભાઈબંધી જ નોખી થઈ છે, સમજ્યા?
હજી તને કહું છું સમજી જા. અને હું તને કહું છું આવી.